નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં એક કાર ચાલકે બેભાન રીતે કાર ચલાવી વીજપુલ સાથે અકસ્માત સર્જ્યો હતો. બનાવ અંગેની માહિતી મળતી અનુસાર ભાવનગર શહેરના કાળિયાબીડથી હિલ પાર્ક ચોકડી તરફ જવાના રોડ ઉપર એક કાર ચાલકે બેફિકરાઈથી કાર ચલાવી અને ડિવાઈડર વચ્ચે રાખેલા વીજ પોલ સાથે કાર અથડાવી હતી, જેના કારણે વીજ પોલને વ્યાપક નુકસાન થયું હતું. તેમજ અકસ્માતના પગલે વીજ તારમાં શોર્ટ સર્કિટ પણ થયું હતું. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ મેવાડા વિમલ સિંધાભાઈ. આપણે કાળિયાબીડ વિસ્તારમાં સરદાર પટેલ રોડથી ઓલા હિલપાર્ક ચોકડીના રસ્તા ઉપર બેફામ ગાડી ચાલક દ્વારા પીજીવીસીએલમાં નુકસાન, થાંભલામાં નુકસાન થયું. નુકસાનના શોર્ટ સર્કિટ થવાના કારણે બીજા બે ત્રણ થાંભલામાં શોર્ટ સર્કિટ થયા, એના કારણે સામેના પ્લોટમાં કડબ રાખેલ છે, તો એ કડબ કડબમાં તિખારા પડતા અચાનક આગ લાગી ફૂટી. પછી ફાયરની ટીમને જાણ થતાં પછી પોલીસને પણ જાણ કરી. એમ પોલીસને જાણ કરતાં પોલીસે નિવેદન ને એ બધું લીધું, પણ હજી સુધી એમ કહેવામાં આવે છે કે એફઆઈઆર નથી લખાણી એમ.
સાહેબ, ક્યારની ઘટના હતી? કેટલા વાગ્યાનો સમય હતો?
રાતના સાડા બાર પછીની ઘટના છે સાહેબ.